તો આજે અમે પહોંચી ગયા છીએ ભાવનગરી બટેકા ભૂંગળાવાળાને ત્યાં, કે જ્યાંનો ટેસ્ટ અને જે નિકોલમાં અત્યારે બૂમ પડાવે છે, કે જ્યાંનો ટેસ્ટ એમ કહે છે કે ભાવનગરનો ટેસ્ટ આપે છે બટેકા ભૂંગળામાં. અને એમનું બંટીભાઈનું કેવું એવું છે કે સિટીમાંથી પબ્લિક કોલ કરી કરીને આવે છે નદીની ઓલી બાજુથી, કે બંટીભાઈ અમે આવીએ અહીંયા સ્ટોલ લાગે એની પહેલાં તો પબ્લિકનું વેટિંગ હોય છે. મારી પાછળ તમે ક્લાઉડ હતા જોઈ જ શકો છો. તો આપણે ભાઈ બંટીભાઈ જોડે વાતચીત કરીએ કે ટેસ્ટમાં તો એવું શું આપે છે કે નિકોલમાં તો બૂમ પડાવે છે, ભાઈ સિટીમાંથી ને પબ્લિક અહીંયા ખાવા માટે આવે છે. તો આપણે બંટીભાઈ જોડે વાતચીત કરીએ કે ટેસ્ટમાં એવું તો શું નાખે છે એવડા. કેમ છો બંટીભાઈ?
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
તો બંટીભાઈ, પબ્લિકના રિવ્યુ એવા છે કે સિટીમાંથી પબ્લિક ફોન કરી કરીને આવે છે.
સાહેબ, મને તમે પૂછો એ કરતાં જો મારા એક અત્યારે ગ્રાહક છે જે 3 વખત ધક્કો ખાધા પછી આજે એવું કહી રહ્યા છે કે 3 વખત હું વડાપાવને એવું ખાઈને ગયો અને આજે એ કે મારો નંબર લાગ્યો છે. તો મારી કરતાં પહેલાં હું રિક્વેસ્ટ કરીશ કે કસ્ટમરનો જ ફીડબેક લઈ લો.
તો આપણે કસ્ટમર જોડે વાત.
શું એ સાચું કહી રહ્યા છે કે તમને તમારે તીખી પ્લેટ?
તો બંટીભાઈ જે રીતે કહે છે કે 3 દિવસ પછી તમારો વારો આવ્યો, તો ટેસ્ટ તમને એનો કેવો લાગે છે?
ટેસ્ટ આજે ચેક કરીશું ભાઈ અમે, બરોબર છે, એવું નથી પણ એવું કે અમે આયા પણ એમની ગાડી લેટ આવી, એના પ્રમાણે અમને કંઈ ખબર ના પડે.
એવું છે.
આ તીખી
હવે આપણે બંટીભાઈ જોડે વાતચીત કરીએ તો ટેસ્ટમાં તો એવું શું આપે છે એવડા કે એમની પાસે કેટલી કેટલી વેરાયટી છે. તો બંટીભાઈ, આપણા ફોલોવરને થોડુંક જણાવી દો કે આપણે કેટલી કેટલી વસ્તુઓ રાખો છો કે શું સ્પેશિયલમાં છે તમારા જોડે?
સી, આપણે મારી પાસે જે બી વાનગી છે એ આમ કહીશ કે બધી જ સ્પેશિયલ છે.
ઓકે
સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણે કોમ્પ્લિમેન્ટરી ડ્રિંક, લાઈક કઠોળનું પાણી.
ઓકે,
આ પાણી છે ચણા મઠનું પાણી.
શું વાત છે, ચણા મઠનું પાણી.
યસ, જે સવારે તમે મોર્નિંગમાં વોક કરવા નીકળ્યા હો કે વહેલી સવારે જાગીને આપણે કઠોળનું પાણી પીવા જતા હોય છે, તો ત્યાં જઈને આપણે આ જ રીતેના જ્યુસ પીતા હોય છે. એ જ રીતે આ કઠોળનું પાણી છે જે ચણા મઠનું પાણી છે. આ ડીશ છે જેને ચણામઠ કહેવાય છે, જેની અંદર ચણા અને મઠનું કોમ્બિનેશન હોય છે.
ઓકે,
તો આ જ ડીશમાંથી પાણી જે ખેંચીને કાઢવામાં આવે છે, એક્સટ્રેક્ટ કરવામાં આવતું હોય છે, એ આ પાણી છે જે તમે ટેસ્ટ કર્યો. I hope તમને પસંદ આવ્યું હશે.
કમ્પ્લેટ. ના ના, કમ્પ્લેટ, કેમ નહીં.
તો સૌથી પહેલું કોમ્પ્લિમેન્ટરી વોટર છે ચણામઠનું પાણી. એ સિવાય શરૂઆત કરીએ તો આપણે બટેટા ભૂંગળાની પ્લેટ તૈયાર કરી રહ્યા છીએ. કસ્ટમરની ચોઈસ મુજબ તીખી, મીઠી, મીડિયમ જેવી રીતે ખાવી હોય એ રીતે આપણે આ ડીશને પ્રિપેર કરતા હોઈએ છીએ. આ ચણામઠની બટેટા ભૂંગળાની ડીશ છે, જેમાં બટેટા તીખા ખાવા હોય તો તીખા, આ મીઠી ચટણી, થોડા સિંગદાણા, કાચી કેરી અને ધાણા, મસાલો અને લીંબુ.
લીંબુ, શું વાત છે,
તો આ રીતે બટેટાની ડીશ તૈયાર કરી છે. અને સાથે આપણે એક જે છે આ ભૂંગળાનું પેકેટ છે, ભાવનગરી ભૂંગળા આ આપીએ છીએ.
ભાવનગરી ભૂંગળા એવું કહેવાય છે કે ગળું છોલાતું નથી,
યસ, 100% સાચી વાત છે. આ ભૂંગળા એકદમ તમે જોઈ શકો છો ઓઇલ ફ્રી છે, જરા બી તમને તેલના પાર્ટિકલ્સ નહીં દેખાય.
ઓઇલ ફ્રી. ઓકે,
અને આ ભૂંગળાની ખૂબી જે છે કે આનાથી મોઢું નહીં આવી જાય તમારું, પેલું આપણું હાર્ડ પેલેટ છોલાઈ જાય એવું આમાં નહીં બને. તો આ બટેટા ભૂંગળાની ડીશ એકદમ રેડી છે.
એકદમ કમ્પ્લીટ છે.
યસ,
ભાઈ બંટીભાઈ આપણને ડીશ તૈયાર કરીને આપી, આપણે ટેસ્ટ કરીએ, ટેસ્ટ કેવો છે. એમ કહે છે કે બટેકાથી તમારું ભૂંગળાથી તમારું મોઢું નહીં છોલાય. બીજી જગ્યાએ તમે ટ્રાય કર્યા હશે કે એક બે ડીશ ખાધા પછી એવું થતું હશે કે ઉપર તમારું તળું છોલાઈ જતું હશે.
તીખા મીડિયમ તીખા.
તો આપણે ટેસ્ટ કરીએ. આવી જાઓ. તો ભાઈ આપણી ડીશ લાગી ગઈ હતી, ભાઈ આપણે ટેસ્ટ કરીએ, ટેસ્ટ કેવો છે. એમના બટેકા છે, સિંગ ભૂંગળા, ચટણીનું કમ્પ્લીટ કોમ્બિનેશન મિક્સ થાય છે. સિંગદાણા જે એમણે નાખ્યા છે, ઉપરથી જે એમનો મસાલો નાખ્યો છે, ઉપર જે કોથમરી, કેરીની કટકી, બધું કમ્પ્લીટ મિક્સ થાય છે. કમ્પ્લીટ. કસ્ટમરના રિવ્યૂ લઈએ આપણે, કસ્ટમરને કેવું લાગે છે. આપણે તો ટેસ્ટ દર વખતે કરતા જ હોઈએ છીએ, કસ્ટમરના રિવ્યૂ લઈએ આ વખતે. આવી જાઓ.
આપણે જે બીજી ડીશ પ્રિપેર કરી રહ્યા છે એ ડીશનું નામ છે ચણામઠ.
ચણામઠ.
હાજી, જેની અંદર આપણે એક થોડું કે ને ચટપટા માટે, ટેસ્ટ માટે બટેટું નાખીએ છીએ.
ઓકે,
એની સાથે આ જે છે ચણામઠ છે, તો આ ચણામઠને બી આપણે આમાં એડ કરીશું.
ચણામઠ છે. ઓકે,
એકદમ હેલ્ધી ડીશ બને છે આ.
ઉપરથી સિંગ આવી ગઈ.
થોડું ક્રન્ચીનેસ માટે સિંગદાણા, મીડિયમ સ્પાઇસી જે રીતે તમને અનુકૂળતા હોય.
Okay, medium medium medium. Okay, done છે.
આ મીડિયમ તીખી ચટણી, ખજૂર આંબલી ગોળની મીઠી ચટણી, કાચી કેરી ધાણા,
ઉપર કેરીનું દાણા. ઓકે, ઉપર આવી ગયું લીંબુ,
લીંબુ અને એ સિવાય છે ચાટ મસાલો.
ચાટ મસાલો. ઓકે, શું વાત છે,
આ ડીશ આપણી બનીને તૈયાર છે.
કમ્પ્લીટ છે.
મિક્સ કરો, એન્જોય કરો. તમે ભૂંગળા વગર બી ખાઈ શકો ને ભૂંગળા સાથે બી ખાઈ શકો, મજા આવશે તમને.
શું વાત છે. એક ચણામઠ જો તમે જોઈ શકો છો કે ખાધા પહેલાં જ એવું થાય છે કે
કેટલા કાપું? 240, 300
એમનું જે કોમ્બિનેશન જે તૈયાર કર્યું ને, એક નંબર કોમ્બિનેશન.
કરી દો ભાઈ, 5 જ મિનિટ.
આમનો જે મેન રાજ છે ચણામઠ જ છે, કે જે પબ્લિક સિટીમાંથી કોલ કરીને આવે છે.
એક તીખું, એક મીડિયમ ને એક લાઇટ, બે તીખી કરું,
મેન એમની પ્રોડક્ટ ચણામઠ, ટ્રાય કરવાનું ના ભૂલતા. એમની જે હજી એક ત્રીજી પ્રોડક્ટ જે બાકી રહી ગઈ છે એ છે દહીંવડા, એ આપણે ટેસ્ટ કરીએ. બંને ભાઈ એક દહીંવડાની પ્લેટ લગાવી દો.
લઈ જ લ્યો. આ વડા છે ને મઠ્ઠા જેવું ઘાટું દહીં.
આ દહીં વડાની પ્લેટ પોઝ લેજો, આ બાજુ આવી જજો તો તમને હવે બીજા મસાલા એડ કરીશ, ખ્યાલ આવશે. બરોબર. મીઠી ચટણી સ્વાદ અનુસાર, હલકું શું તીખાપન, રોસ્ટેડ જીરું,
મીઠી ચટણી, જીરું, ઓકે,
હાજી, ડ્રાય ફ્રૂટ,
ડ્રાયફ્રૂટ, શું વાત છે,
ધાણા, ચાટ મસાલો લાવજો,
ચાટ મસાલો
ચાટ મસાલો. આ ડીશ બનીને તૈયાર છે.
કમ્પ્લેટ, શું વાત છે. એ ડીશમાં જેટલી બધી વસ્તુ નાખી છે કે હવે ટેસ્ટ કર્યા વગર નહીં ચાલે. એક નંબર. દહીંની થિકનેસ તમે જોઈ કે જે અંદર ડ્રાયફ્રૂટ પણ નાખેલા છે.
મેં તારી ચા ભરાઈ ગઈ.
બંટીભાઈ, પબ્લિકને અહીંયા આવવું હોય એડ્રેસ જણાવી દો એકવાર.
આ એરિયાનું નામ છે ડીમાર્ટ નિકોલ અને ગોકુલધામ પરિસર કરીને એક સ્કીમ બની રહી છે.
નિકોલ ડીમાર્ટ
ઓપોઝિટમાં જે બોર્ડ છે એની એક્ઝેક્ટ સામે મારું લોકેશન છે અને ફાયર સ્ટેશનવાળો રસ્તો છે, કમ્પ્લીટ ફૂડ સ્ટ્રીટ છે.
સામે તમે જોઈ શકો છો,
તો એમાં હાજી, અને સમય જે રહે છે એ સાંજે 5:30 વાગ્યાથી સ્ટોક હોય ત્યાં સુધી.
નિકોલ ડીમાર્ટ ફૂડ સ્ટ્રીટ વાળું. ઓકે, તો દોસ્તો ટેસ્ટ કરવાનું ના ભૂલતા, એકવાર જરૂર આવો, બંટીભાઈની મુલાકાત લો. એમનું જે છે ચણામઠ, દહીં વડા અને બટાકા ભૂંગળા, ટેસ્ટ કરવાનું ના ભૂલતા.
અને વેન્ચું બધું.
દોસ્તો, જે રીતે આપણે ફૂડની જાણકારી લીધી, જે રીતે એનું ઇન્ફોર્મેશન આપી, તો આપણે જોઈએ કસ્ટમરના રિવ્યૂ કેવા છે, કસ્ટમરને ટેસ્ટ કેવો લાગે છે. તો આવી જાઓ આપણે કસ્ટમર જોડે વાતચીત કરીએ. કેમ છો ભાઈ? બસ મજા આવે.
મજા.
તો અહીંયા તમે કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
અમે છેલ્લા એક મહિના હતા.
એક મહિના. ટેસ્ટ કેવો લાગે તમને?
સરસ, સારો છે.
સારો ભાવનગરી ટેસ્ટ કહે છે કમ્પ્લીટ?
યસ, જ્યારે પણ
પ્રોપર ભાવનગરના છીએ.
તમે કમ્પ્લીટ ભાવનગરથી ના?
ભાવનગરના જ છીએ.
હા, ભાવનગરના.
તમે અત્યારે કઈ જગ્યાએથી ખાવા માટે આવો છો અહીંયા?
હે, નિકોલ, અહીંયા નિકોલમાં અહીંયા જ રહીએ અમે, રૂમ
નિકોલ, આપણે નેશનલ.
અહીંયા.
રાખીને રહીએ, પણ અહીંયા બહુ મજા આવે છે ખાવાની.
ઓકે, રૂમ રાખે, ખાવાની મજા આવે,
હા, અમે ભાવનગર ત્યાં જતા તેવો જ સ્વાદ અહીંયા આવે પણ.
ભાવનગરનો કમ્પ્લીટ સ્વાદ.
જ્યારે જ્યારે ભાવનગરની યાદ આવે એટલે અહીંયા આવતું રહેવાનું.
તો ભાઈ તમે જોઈ શકો કસ્ટમર એવું કહે છે કે જ્યારે જ્યારે ભાવનગરનો યાદ આવે ને ત્યારે અહીંયા ટેસ્ટ કરવા આવી જવાનું.